નમસ્કાર. ચાલો આજે આપણે વનસ્પતિની અંદરની એકદમ છુપાયેલી અદ્ભુત દુનિયામાં એક સફર કરીએ. ક્યારે એવું વિચાર આવ્યો છે કે વનસ્પતિ પોતાની અંદર પાણી અને ખોરાક જેવી જરૂરી વસ્તુઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ આટલી સરસ રીતે કેવી રીતે પહોંચાડતી હશે? ચાલો આજે આ મજેદાર કોયડો ઉકેલીએ. સારું, તો આપણો પહેલો અને સૌથી મુખ્ય સવાલ. જરા કલ્પના કરો તો, જમીનમાં જે પાણી છે એ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ છેક ઉપર એક મોટા ઝાડની ટોચ પર આવેલા પાંદડા સુધી કેવી રીતે પહોંચતું હશે? આ તો જાણે કુદરતનો કોઈ જાદુ જ લાગે, નહીં? અને વાત અહીં જ નથી અટકતી. આ તો જાણે એક ટુ-વે હાઈવે જેવું છે. જુઓ, પાંદડાને આપણે વનસ્પતિનું રસોડું કહી શકીએ, બરાબર? તો ત્યાં જે ખોરાક બને છે એ છેક જમીનની નીચે ઊંડાણમાં રહેલા મૂળ સુધી કેવી રીતે પહોંચતો હશે? હવે આ બધા જ સવાલો પર બુજોને એક બહુ સીધો સાદો વિચાર આવે છે. એ એવું વિચારે છે કે ભાઈ, જેમ આપણા ઘરમાં પાણી પહોંચાડવા માટે પાઇપલાઇન હોય છે, એમ વનસ્પતિમાં પણ એવી કોઈક પાઇપ જેવી સિસ્ટમ તો હોવી જ જોઈએ. ચાલો આપણે જોઈએ કે બુજોનો આ અંદાજ કેટલો સાચો છે. તો ચાલો હવે આ કોયડાનો જવાબ શોધવા માટે વનસ્પતિની અંદરની ખાસ સિસ્ટમમાં જરા ઊંડા ઉતરીએ. સમજીએ કે એની પોતાની આંતરિક પ્લમ્બિંગ સિસ્ટમ કામ કેવી રીતે કરે છે. આ આખી સિસ્ટમ છે ને, એને વિજ્ઞાનની ભાષામાં વાહક પેશી કહેવાય છે. મૂળભૂત રીતે આ એવી ખાસ પેશીઓનો સમૂહ છે જે વનસ્પતિની અંદર બધી જ વસ્તુઓની હેરફેરનું ધ્યાન રાખે છે.
તો આ આખી પ્રોસેસ શરૂ ક્યાંથી થાય છે? એ થાય છે મૂળ પાસે આવેલા એકદમ બારીક નાના નાના મૂળ રોમથી. એમનું મુખ્ય કામ શું? તો કે શોષણ માટે જગ્યા વધારવાનું. જેટલી વધારે જગ્યા, એટલું જ વનસ્પતિ વધુ પાણી અને પોષક તત્વો જમીનમાંથી ખેંચી શકે.
ચાલો હવે આપણે ખાસ એ વાત પર ફોકસ કરીએ કે પાણી છોડમાં નીચેથી ઉપરની તરફ કેવી રીતે જાય છે. આ ખરેખર એક અદ્ભુત ઉપરની તરફની યાત્રા છે. આ જે મહત્વનું કામ છે ને, એના માટે જવાબદાર છે જલવાહક પેશી. એને અંગ્રેજીમાં ઝાયલમ પણ કહે છે. તમે એને સિમ્પલ ભાષામાં વનસ્પતિની વોટર પાઇપલાઇન સમજી શકો છો, જેનું કામ પાણીને નીચેથી ઉપર પહોંચાડવાનું છે. અને આની જે રચના છે એ ખરેખર બહુ જ રસપ્રદ છે. આ કોઈ એક સિંગલ પાઇપ નથી હો, પણ મૂળથી શરૂ થઈને છેક પાંદડા સુધી ફેલાયેલી, એકબીજા સાથે જોડાયેલી નાની નાની નળીઓનું આખું એક નેટવર્ક, એક જાળું છે. અને આ જ જાળું પાણીને સતત ઉપર તરફ પહોંચાડ્યા કરે છે.
આ વાતને સાબિત કરવા માટે એક બહુ મસ્ત અને સિમ્પલ પ્રયોગ પણ છે. એક ગુલ મહેંદીના છોડને લો અને એને લાલ શાહીવાળા પાણીમાં મૂકી દો. થોડા સમય પછી તમે જોશો ને, તો એના પ્રકાંડની અંદર પાતળી લાલ લાઈનો દેખાશે. આ લાલ લાઈનો બીજું કંઈ નહીં પણ પેલી જલવાહક પેશી જ છે. આનાથી ક્લિયર દેખાય છે કે પાણી ઉપરની તરફ જ જઈ રહ્યું છે.
સારું, તો પાણીની વાત તો થઈ ગઈ. હવે ચાલો વહનતંત્રના બીજા અને એટલા જ ઇમ્પોર્ટન્ટ રસ્તા પર ધ્યાન આપીએ, અને એ છે વનસ્પતિમાં બનેલા ખોરાકનું વહન.
આપણે બધા જાણીએ જ છીએ કે પાંદડા પ્રકાશ સંશ્લેષણથી ખોરાક બનાવે છે, બરાબર? પણ આ જે એનર્જી બની એ ખાલી પાંદડા માટે નથી. એને તો વનસ્પતિના દરેક જીવતા કોષ સુધી પહોંચાડવી પડે, છેક જમીનની નીચે રહેલા મૂળ સુધી પણ.
અને આ કામ કોણ કરે છે? આ કામ કરે છે અન્નવાહક પેશી, જેને ફ્લોએમ પણ કહેવાય છે. જુઓ, જો જલવાહક પેશી એ વોટર પાઇપલાઇન હતી, તો અન્નવાહક પેશીને આપણે વનસ્પતિની ફૂડ ડિલિવરી સર્વિસ કહી શકીએ, જે પોષણને બધી જ જગ્યાએ પહોંચાડે છે.
પણ એક મિનિટ, એક સવાલ હજી પણ મગજમાં આવે છે. આ પાણી ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ આટલું ઊંચે ચઢે છે કેવી રીતે? આની પાછળ એક દેખાતું નથી એવું પણ બહુ જ શક્તિશાળી બળ કામ કરે છે.
આ પ્રક્રિયાનું નામ છે બાષ્પોત્સર્જન. એકદમ સાદા શબ્દોમાં કહીએ તો પાંદડામાંથી પાણીનું વરાળ બનીને ઉડી જવું. વનસ્પતિ શું કરે છે કે પર્ણરંધ્ર, એટલે કે પાંદડા પર જે એકદમ નાના નાના કાણા હોય છે, એના દ્વારા સતત પાણી ગુમાવતી રહે છે.
હવે આ જ પોઈન્ટ છે. જ્યારે પાંદડામાંથી પાણી વરાળ બનીને ઉડે છે ને, ત્યારે એ ઉપરની તરફ એક ખેંચાણ, એક પ્રકારનું સક્શન ફોર્સ બનાવે છે. આ બિલકુલ એવું જ છે જેવું આપણે સ્ટ્રોથી કોઈ જ્યુસ પીએ ત્યારે થાય છે. આ સ્ટ્રોવાળા ઉદાહરણને જ પકડી રાખો. આપણે ઉપરથી હવા ખેંચીએ છીએ અને જ્યુસ ઉપર આવે છે, બરાબર? બસ એ જ રીતે બાષ્પોત્સર્જન પાણીના અણુઓની એક આખી લાઇન, એક આખો સ્તંભ બનાવે છે અને એને સાંકળની જેમ મૂળથી છેક ઉપર ગમે તેટલા ઊંચા ઝાડની ટોચ સુધી ખેંચી લે છે. કમાલ છે ને?
તો આ જે આખી પ્રોસેસ છે એના બે મોટા ફાયદા છે. પહેલો, એ પાણી અને એમાં ઓગળેલા ખનિજ તત્વોને ગમે તેટલી ઊંચાઈ સુધી પહોંચાડી દે છે. અને બીજો ફાયદો પણ મજેદાર છે. જેમ આપણને પરસેવો થાય તો ઠંડક લાગે, બસ એ જ રીતે આ બાષ્પોત્સર્જન વનસ્પતિને પણ ગરમીમાં ઠંડી રાખવામાં મદદ કરે છે.
સારું, તો ચાલો ફટાફટ આપણે જે કંઈ પણ શીખ્યા એનો એક સારાંશ લઈ લઈએ અને વનસ્પતિના આ બે અલગ અલગ પણ એકબીજા સાથે જોડાયેલા હાઈવેને એકદમ ક્લિયરલી સમજી લઈએ.
તો આ રહ્યું આખું ચિત્ર એકદમ સાફ. જલવાહક પેશી, એનું કામ છે પાણી અને ખનિજ તત્વોને ફક્ત ઉપરની દિશામાં લઈ જવાનું, અને એને ચલાવે છે બાષ્પોત્સર્જનનું ખેંચાણ. બીજી બાજુ અન્નવાહક પેશી, એ ખોરાકને જરૂર પ્રમાણે ઉપર, નીચે, બધી બાજુ પહોંચાડે છે. અને હા, આ કામ માટે વનસ્પતિને એનર્જી વાપરવી પડે છે. આ બંને સાથે મળીને જ વનસ્પતિને જીવતી અને તંદુરસ્ત રાખે છે. હવે આ બધું સમજ્યા પછી એક નવો જ સવાલ મનમાં આવે છે. જો એક સામાન્ય દેખાતી વનસ્પતિની અંદર આટલી જટિલ અને સ્માર્ટ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ હોય, તો પછી આપણી આસપાસના બીજા સજીવોમાં, પ્રકૃતિમાં આવી બીજી કેટલી બધી અદ્ભુત અને છુપાયેલી સિસ્ટમ્સ કામ કરતી હશે? વિચારવા જેવી વાત છે, નહીં?